પણ અટાણે અમે ક્યાં જઈએ ખબર મિત્રો? ક્યાં જઈએ?
Puspa 2 જોવા.
Puspa 2 જોવા મિત્રો, મૂવી. આ અમે મોટા ઉપાડે આવ્યા હતા ખરા ફિલ્મ જોવા. પણ અહીંયા આપણું હે ને ગુજરાતી જમવાનું આવી ગયું, બરોબર? કેટલી જાતનું હોય કઈ ખબર નથી. અને આ બધા બેહી ગયા અહીં જો. અમારો 40-40 હજાર પગાર હે તો અમે લઈ નથી શકતા, અને આ ઘરના નીલકંઠ વાળા કેમ આઈફોન લઈ લઈએ?
વનમાં ખાલી ઓલો આમ કરતો હતો, Puspa 2 માં હાવ આમ.
એ આપણે રીંગણાનો ઓરો અને રોટલો બનાવવાનો છે, બરોબર? ફાઇનલી મિત્રો, આપણો મસ્ત મજાનો ઓરો આફ્ટર સમ ટાઈમ મહેનત કરીને બની. ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને વ્લોગ ક્યાંથી ચાલુ થયો ખબર? જો નખત્રાણાથી. અને એથી મેન વાત શું હે ખબર તમને? એક માણસને મળાવો. જો પરિયો, દીપક, આજ અમારે બધાને ને ભેગો ઓફ હે. અને પરિયો ભાઈ નીલકંઠનો ઇન્ચાર્જ, બરોબર? અને એવું હે, એને મોકે જ આજે ઓફ આવી ગયો હે. ને અત્યારે હવે ક્યાં લઈ જવાનો પરિયો? તારે ગાંઠિયા ખાવા લઈ જવાનો હે ભાઈ, કેમ કે ઇન્ચાર્જ હે ભાઈ, ઇન્ચાર્જનો પગાર વધારે જોઈએ, તમને ખબર જ હશે બધાને, બરોબર ને? હજી આમથી એકતા વયો આવે જો કલ્પ. અમારે બધાને ને ભેગા ઓફ હે, એટલે આપણે હે ને મસ્ત હવે તમે જલસા કરવાની. એ 2 દિવસની રજા હે, 2 દિવસ જલસા કરવાની. તમારે જડે નીલકંઠમાં 2 દિન રજા તો હું રોગા, બરોબર? આપણે 2 દી જલસા કરવાની મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે જો લુગડા બદલાવી લીધા હે, નાયા નથી હો, સાચું કહી દઉં હું, કેમ કે આવી ટાટનું નવાઈ બવાઈ નહીં ભાઈ. અને અમે બધા ખોટા ના બોલે ભાઈ, એની લુગડા બદલાવ્યા.
અમે નાયા હે, અમે નાયા હે.
નાયો પરિયા હાચન?
હા હા, હવાર નાઈ લીધું.
હા, હવારે ઈ તો હવે મને ખબર નથી નાયો એક ના નાયો, મોડો આવ્યો એટલે.
નાયા નાયા, ખોટો હે.
પણ અટાણે અમે ક્યાં જઈએ ખબર મિત્રો? ક્યાં જઈએ?
Puspa 2 જોવા.
Puspa 2 જોવા મિત્રો, મૂવી જોવા જઈએ. હજી 2-4 જણા આવે, અમે 2-4 તા હઈ, હજી 2-4 આવે હે, બરોબર? પછી આજ વળીએ વળીએ ભેગા થઈ ગયા હે, બરોબર? પછી હું બાકી રહે તમે ખાલી વિચાર કરો. જો હજી કલ્પો આવે વાહે, હજી બે હજી આવે છે હજી ગાડી લઈને, એ હવે કઈ પૂગે એનું ખબર નથી તમને. મિત્રો, આ છે નખત્રાણા સિટી. હજી તો અમે ખાલી જોવા જાય હે કે ભાઈ ટોકીસમાં હું ચાલુ હે નથી, જગ્યા હે નથી, એ બધું જોવા જાય, પછી ખબર પડીએ. જો પછી જોઈ અને પછી ખબર પડીએ ટિકિટ મળીએ કે નહીં મળે, નકર પછી સાંજના શોમાં જાવ, બાકી જવાનું થઈ જ. ભાઈ ટોકીઝ તા ક્યાં આવ્યું હોય હવે, આ પરિયો ક્યાંક લઈ આવ્યો હે ગલીઓમાં. આમાં જો મેં જોયું નથી, બરોબર? તમે જોયું પરે આ દીપક? આ પરિયો ક્યાં લઈ આવ્યો હોય પુષ્પા જો? એ બોર્ડ તા હે હો, અહીં ક્યાંક હોય હે, મતલબ જો બોર્ડ આવ્યો એટલે આમાં આટલાકમાં ક્યાંક હે, હવે ગોતી અમે ક્યાં હોય હવે. બાકી પરિયાની મને લાગે ખબર નથી લાગતી. અચ્છા, થૂક નાખવા જાઓ, અહીંયા જ છે મિત્રો, અહીંયા જ છે, જો આવી ગયો. હા, અમે મોટા ઉપાડે આવ્યા હતા ખરા ફિલ્મ જોવા, પણ અહીંયા હે ને પોપટ થઈ ગયો. શો હે 3:30 વાગ્યાનો, એટલે હજી ઘણી વાર હે, બરોબર? એટલે આપણે પ્લાનિંગ કર્યું હે સાંજે જોવા આવવાનું, સાંજે આવવાનું પાકું, પણ સાંજે આવી જાઓ, સાંજે મજા આવે ને જોવાની યાર, 3:30 વાગ્યા કરતા. આ અહીંયા આપણી હસ્તીઓ બધી આવી ગઈ છે Puspa 2 જોવા. જો હવે તો લેવા જ છે. જો આ બધા હાલે Puspa 2 જોવા આવ્યા હે. માટી હજી એક ક્યાં ગયો? નવઘણ ક્યાં ગયો ભાઈ? એ અચ્છા, એ વાં ગાડી પાર્કિંગ કરે. આ બધા માટીઓ Puspa 2 જોવા આવ્યા, પણ Puspa 2 નો શો હે 3:30 વાગ્યાનો, બરોબર?
હજી સો નથી નકા
અને હવે જમવા જવાનું છે, બરોબર? આપણે મિત્રો જમણવાર બધો આ નીલકંઠના સ્ટાફ ઉપર હે, અમે ગરીબ માણસ. આ છોકરા આજ બોલીએ નહીં, કેમ કે ઈ લોકોને Puspa 2 જોવાનું નહીં, બરોબર? એટલે એ બોલીએ નહીં, હરમાઈ ગયા, રિહાઈ ગયા હે બિચારા. અહીંયા આપણું હે ને ગુજરાતી જમવાનું આવી ગયું હોય, બરોબર? કેટલી જાતનું હોય કઈ ખબર નથી. અને આ બધા બેહી ગયા અહીં જો અમે. આ દીપક ને કલ્પો ને બધા ઓલાવના તો હજી ડીશુય નથી આવી ને આપણે અહીં બધું આવી ગયું હોય, બરોબર? તો હવે હું નહીં પણ આમ બધા ખાઈ લઈ, બરોબર? પછી મળીએ અમે મિત્રો. જમીને આવતા રહ્યા હતા, અમે જમીને આવતા રહ્યા હતા, બરોબર? પણ હેને નંદે જો અહીંયા આઈફોન લીધો. હવે આ કદના નીલકંઠ વાળા આ 13 પ્રો મેક્સ કેમ લઈ લઈએ એ નથી. અમારો 40-40 હજાર પગાર હે તો અમે લઈ નથી શકતા, અને આ કદના નીલકંઠ વાળા કેમ આઈફોન લઈ લઈએ? માટિયું બધે આગળ આઈફોન. વાહ, અમે હતા ને તે કલ્પામાં આઈફોન. વાહ, અત્યારે મેં કોઈ પણ આઈફોન નથી જોયો અવડા અવડા પગાર હોય તોય. પણ હવે વિચારવા જેવું, નીલકંઠમાં કઈ રીતે રૂપિયા બનાવે છે આ બધા. જો, આ નંદો અને બધા. નંદા, કેમ આઈફોન લીધો કહી દે જરા.
अरे कहना क्या चाहते हो?
કઈ રીતે લીધો? આમ લીગલી લીધો? વાહ વાહ વાહ, વડિયા જોયું ને, આટલો આટલો પગાર હે ભાઈ નીલકંઠમાં એમ તો. પણ અમને જ ઓછો પડતો હતો, કેમ પડતો હોય. મિત્રો, અમારે છોકરાઓ જાય Puspa 2 જોઈને, બરાબર? Puspa 2 જોઈ લીધું હે અહીં નંદે. પછી આ જો આ બે, આ ત્રણે ત્રણ ને સ્પેશિયલ અહીંયા Puspa 2 જોવા આવ્યા હતા. નવઘણ ને ઇકો લઈને સ્પેશિયલ રણમાંથી Puspa 2. કેવું હતું લકા ઓલા નંદા?
જોરદાર વાત ઝુકેગા નહીં સાલા. એ પુષ્પા 1 માં ખાલી ઓલો આમ કરતો હતો, Puspa 2 માં હાવ આમ કરી દીધું.
હરખુથી Puspa 2 જોવાઈ ગયું મિત્રો. હવે પાછા આવીએ પછી કંઈક વાત. પણ ઈકો હે એટલે વાંધો ના આવે. ઈકો હે જો, એટલે પોહાય ને ઈકો તો.
ગાડી લઈને આવ્યા હતા.
હાચા ભાઈ તમે હાચા.
સ્પેશિયલ ગાડી લઈને આવ્યા હતા.
હા, તો હવે જાઓ રણમાં પાછા, હાલો જવા દ્યો ભાઈ. ઓલા બધા વયા ગયા, બરોબર? હવે હું ને પરિયો બે વૈતા હે.
હાલો હવે આપણે જઈએ.
હવે પરિયો કે મારે વાળ દાઢી કરાવી. હું કહું હાલ ભાઈ, આપણે જ નવરા અહીં રખડવાને. ઓલા હોઈ ગયા, કલ્પોની હોઈ ગયા, બરોબર? આપણે રખડવાનું. ભાઈ આપણે નખત્રાણા માર્કેટમાં તો આવતા રહ્યા હા અને હું લઈ આવ્યા ખબર? હું પ્લાન હે ખબર? જો બકાલો, હાંજે આપણે રીંગણાનો ઓરો અને રોટલો બનાવવાનો છે, બરોબર ને પરિયા? અને પરિયા દાઢી કરાવી લીધી હે ભાઈ, જો એકદમ રેડી થઈ ગયો હે માટી. હવે ક્યાં જવાનું હોય ને એ તો ખબર નહીં, રણમાં જ જવાનું હોય, બરોબર? અને અત્યારે રૂમે પહોંચી ગયા મિત્રો. આપણો રૂમ હે, બધા હુતા હે અહીંયા, હુવા દઈ નકર દારૂ દે. તો ભાઈ થોડીક વાર આરામ કરીને વરી અમે નીકળી ગયા અહીં રખડવા માટે. હે, થોડીક વાર જ ભાઈ, એક બે બે ત્રણ કલાક થઈ તું.
થોડીક વાર ક્યાં?
જો હજી દીપક આવે હે, કલ્પો ઉઠી ગયો, બધે ફૂલ નીંદર કરી લીધી હે ને હવે જવાને ચા પીવા માટે, બરોબર? ચા પી લઈ પછી આપણે જમવાનું પણ બનાવવાનું હે ને મિત્રો. જો અહીંયા આવી ગયો દીપક, ફોનમાં વાત કરે, બરોબર? પછી આપણે જમવાનું પણ બનાવવાનું એટલે ચા પી આવી. તો ભાઈ અહીંયા આપણું ફાઇનલી કામ ચાલુ થઈ ગયું. હું ખબર, જો ઓરો બનાવવાને આપણે રીંગણાનો, પણ અહીંયા રીંગણા આપણે ઓલા મોટા એ બાજુ હોય એવા નથી યાર, આવા ઝીણા ઝીણા રીંગણા જડે. હેકાતા લગભગ વાર બહુ લાગી જાય, બરોબર? અને તમે ખાલી જોવો આપણો ઓરો કેવો બને, એ બધા વળીએ વળિયા ભેગા થયા હે, પછી શું બાકી રહે એ ઓરામાં?
ભાઈ, આપણા રીંગણા ચડે જો, મસ્તીના રીંગણા ચડે છે ને, જારો દઉં ઓલો. પણ આ ગદના યાર ઝીણા ઝીણા હે ને, બહુ અઘરા. અહીંયા કલ્પો લહણ ફોલે. શું કર કલ્પા? લહણ ફોલો.
આ એવડું લસણ લીલું હે તો ઈ નખાઈ ને થોડું.
હા, લીલું જ નાખવું હે ભાઈ, પણ આ ચટણી ખાંડવી જો હે. તો ભાઈ, આપણો રીંગણાનો ઓરા જો અહીંયા આટલા આપણે બાફી નાખ્યા, હજી કામ ચાલુ હે. ને અહીંયા આ બે જો મંડાણા હે. અહીંયા દીપક હે ને લીલી ડુંગળી ને એવું મોરે હે, કલ્પો ચટણી ખાંડે હે. તમે જો ધામધૂમથી હાલે હે ટાણે અમારો ઓરો હવે કેવો બને હે સ્વાદમાં ઈ જોવાનું હે. આપણે આ કામ હે જો આ રીંગણા બાફવાનું, બરોબર? હા, એવું હે ભાઈ. તો ભાઈ, આપણું અહીંયા જો બધું મટીરિયલ મોરાઈને રેડી થઈ ગયું હે, ઓરો કપાઈ ગયો હે. હવે આપણે ખાલી ને ખાલી વઘાર દેવાનો બાકી છે, બરોબર? અહીંયા જો તેલ ચડે છે, તેલ ગરમ થઈ જાય ને, તેલ ચડે કાં, તેલ ગરમ થાય છે, થઈ જાય ને પછી વઘાર દઈ દઈએ. વઘાર કોણ દે ખબર? દીપક. દીપક મસ્ત મજાનો વઘાર દઈ દઈએ ને એટલે આપણે રોટલા આવી જાય હમણાં, એટલે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ મિત્રો. જો. ફાઇનલી મિત્રો, આપણો મસ્ત મજાનો ઓરો આફ્ટર સમ ટાઈમ મહેનત કરીને બની ગયો. અને અહીંયા જોતા લેકરાયા, તમે વાત ના પૂછો. આ બધું પરિયા તારે સાફ કરવાને.
ઓકે ભાઈ.
બરોબર.
લસણ ચટણી બનાવી.
અહીંયા આપણો મસ્ત ઓરો બની ગયો અને હજી પરિયો કે લસણની ચટણી ખાવી છે ભાઈ, તો પછી બનાવી ગયો. જો લીલા લસણની ના બનાવાય, ઓલી ખાંડવી પડી, ઓલું લસણ.
ઈ લસણ ડુંગળી બે.
હા, કોરા લસણની બનાવી જો, બરોબર મિત્રો? અને અહીંયા બધું પરિયો લઈ આવ્યો છે, છાશ ને બાસ ને. અહીંયા આપણું જો જમવાનું રેડી થઈ ગયું. આમાં ઓરો છે મસ્ત મજાનો, રોટલો, બાજરાનો રોટલો મિત્રો. આપણે તૈયાર લઈ આવ્યા, બનાવવાનું હું કહેતો હતો પણ આ પરિયો ના મહિનો પરિયા મને બનાવવા દીધો હતો. આ જો આ બધા બેહી ગયા હે રેડી. હવે ખાવા માંડી મિત્રો, આ બધા જ ખાવા માંડ્યા ગદના.